ચાલો આજે બનાવીએ ભરેલા ગલકાનું ગ્રેવીવાળું શાક, જેના માટે આપણે લઈશું એક મિક્સર જારમાં સિંગદાણા, અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી ખાંડ. આ બધું એડ કરી અને આપણે એમને ક્રશ કરી લઈએ. આ મસાલો ક્રશ થઈ જાય એટલે આપણે ગલકાને સુધારી લઈએ. ગલકાને ધોઈને આ રીતે છાલ ઉખેડી અને આ નાના નાના પીસમાં કટ કરવાના છે અને વચ્ચેથી આ રીતે એક જ કટ કરવાનો છે. જે આપણે રીંગણાના ચાર કટ કરીએ છીએ એવી રીતે નથી કરવાનો, બસ આ રીતે બધા આપણે કટ કરી લઈએ. ગલકા કટ થઈ જાય એટલે આપણે મિક્સર જારમાં અડધું ટામેટું લેવાનું છે. અડધું ટમેટું અને પાંચથી છ નંગ લસણની કળી એડ કરીશું અને એ પણ ક્રશ કરી લઈશું. આ પણ ક્રશ થઈ ગયું છે. હવે આપણે એક ડીશમાં જે ક્રશ કરેલો મસાલો હતો સિંગદાણાવાળો એ ઉમેરીશું. એની અંદર અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને બે ચમચી જેટલું તેલ એડ કરી અને બધું મિશ્રણ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે થોડાક લીલા ધાણા પણ ઉમેરશું. બધું મિક્સ કરી અને સરસ રીતે ગલકામાં આપણે ભરી દઈશું. આ મસાલો આપણે ગલકામાં દબાઈ દબાઈને ભરવાનો છે, જેથી ગ્રેવી હોય તો તેને લીધે મસાલો બહાર ના નીકળે અને એનો ટેસ્ટ પણ ખાતી વખતે સરસ આવશે. બસ આ રીતે બધા ગલકા આપણા ભરાઈ ગયા છે. હવે ગેસ ચાલુ કરીશું. કુકર લઈ અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. પછી જે ભરેલા ગલકા છે એ એડ કરી દઈશું અને જે આપણે મસાલો રેડી કર્યો હતો એ ઉમેરી દઈશું.
અને ટામેટાં અને લસણની જે પ્યુરી તૈયાર કરી હતી એ પણ એડ કરી દઈશું. હવે બધું હલાવી અને બે મિનિટ માટે મસાલા બધા ચડવા દઈશું. મસાલા ચડી જાય એટલે એમાં થોડું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને ત્રણ વિસલ આપણે થવા દઈશું. આ શાક આપણું ચડી ગયું છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું. આ થઈ ગયું આપણું ગલકાનું ભરેલું ગ્રેવીવાળું શાક રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.